વાત કરીશું ભાવનગરથી. BHAVNAGAR શહેરના હિમાલય મોલ નજીક દુર્ભાગ્યપૂર્ણ બનાવ બન્યો છે. મોલની બાજુમાં ચાલી રહેલા નિર્માણ કાર્ય દરમિયાન મિસ્ત્રી કામ કરતા પ્રાંતીય શ્રમિક સુનિલ શર્મા અકસ્માતે બિલ્ડિંગની સાતમી માળથી નીચે પડતા ગંભીર રીતે ઘાયલ થયા હતા. જે બિહારના વતની આ શ્રમિકને ગંભીર ઇજાઓ સાથે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ બનાવ અંગે હોસ્પિટલ ચોકીમાં નોંધ કરવામાં આવી હતી અને પોલીસે ઘટનાની આગળની શરૂ તપાસ કરવામાં આવી છે. જે નિર્માણ સ્થળે સુરક્ષા વ્યવસ્થાઓ અંગે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. જે હિમાલય મોલ નજીક શ્રમિકનું દુર્ઘટનાજન્ય મોત નીપજ્યું હતું. સાતમા માળથી પડી શ્રમિક ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેમનું કરુણ મોત નીપજ્યું હતું. જે બિહારના શ્રમિકને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તબીબે શ્રમિકને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. નિર્માણ સ્થળ પર સુરક્ષાને લઈને પ્રશ્નો ઉઠવા પામ્યા હતા. જે શ્રમિકને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે આ બનાવ અંગે હોસ્પિટલ ચોકીમાં નોંધ કરવામાં આવી હતી, જે અને પોલીસ આ ઘટનાની આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. જે જાહેર કર્યા બનાવ અંગે હોસ્પિટલ ચોકીમાં પણ નોંધ કરવામાં આવી છે, જ્યાં પોલીસે ઘટનાની આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. જે નિર્માણ સ્થળે સુરક્ષા વ્યવસ્થાઓ અંગે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. જે હિમાલય મોલ નજીક શ્રમિકનું દુર્ઘટનાજન્ય કરુણ મોત નીપજ્યું છે. જે સાતમા માળેથી પડી શ્રમિક ગંભીર રીતે ઘાયલ થતા તેમનું હોસ્પિટલ ખાતે લઈ જતા કરુણ મોત નીપજ્યું છે. જે બિહારના શ્રમિકને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, તો તબીબે શ્રમિકને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. જે નિર્માણ સ્થળ પર સુરક્ષાને લઈને પણ પ્રશ્નો ઉઠવા પામ્યા છે. જે પોલીસે આગળની ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. જે આ શ્રમિકને ગંભીર રીતે ઇજાઓ સાથે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જે શ્રમિક સુનિલ શર્મા અકસ્માતે બિલ્ડિંગની સાતમી માળથી નીચે પટકાતા ગંભીર રીતે ઘાયલ થયા હતા. જે બિહારના વતની આ શ્રમિકને ગંભીર ઇજાઓ સાથે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ બનાવ અંગે હોસ્પિટલ ચોકીમાં નોંધ કરવામાં આવી હતી અને પોલીસે ઘટનાની આગળની તપાસ શરૂ કરવામાં આવી હતી. નિર્માણ સ્થળે સુરક્ષા વ્યવસ્થાઓ અંગે પણ પ્રશ્નો ઉઠવા પામી રહ્યા છે.